હારીજના જૂનામાકા ગામે 27 લેઉવા પાટીદાર સમાજનો દ્વિતીય સમર કેમ્પ યોજાયો. હાલો ભેરુ આપણા મલકમાં ટાઇટલના નેજા હેઠળ ગ્રામ્ય સંસ્કૃતિને ઉજાગર કરવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું. 9થી 26 વર્ષ સુધીની 200 દીકરીઓને સર્વાઇકલ કેન્સરની એચપીવી વેક્સિનનો બીજો ડોઝ અપાયો. હારીજ તાલુકાના જૂનામાકા ગામે 27 લેઉવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત દ્વિતીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલો ભેરુ આપણા મલકના ટાઇટલ હેઠળ ધોરણ 5થી 12ના 225 ઉપરાંત દીકરા દીકરીઓને ગામડાની સાંસ્કૃતિક રમતો, પેઇન્ટિંગ, ઇન્ડોર ગેમ, બાળકો દ્વારા તૈયાર કરાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો, સામૂહિક હનુમાન ચાલીસા અને રાત્રે રાષ્ટ્રગીત જેવા વિવિધ કાર્યક્રમો પ્રથમ દિવસે યોજાયા હતા અને બીજા દિવસે સવારે પ્રભાત ફેરી, બહેનોને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે રસીકરણનો બીજો ડોઝ, યોગ જેવા વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે. 27 લેઉવા પાટીદાર સમાજ દ્વારા યુવા પેઢીને ગ્રામ્ય જીવનની સંસ્કૃતિને જાળવી રાખવા પ્રથમ કેમ્પ ગયા વર્ષે સમી તાલુકાના રવદ ગામે રાખવામાં આવ્યો હતો, જ્યાં દ્વિતીય કેમ્પ હારીજ તાલુકાના જૂના માકા ખાતે અનંત હર્ષ ભગવાનદાસ હાઈસ્કૂલ ખાતે 2 દિવસના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે કેમ્પનું લોકાર્પણ સમાજના પ્રમુખ કાનજીભાઈ પટેલ સાંકરા, મુખ્ય દાતા નારાયણભાઈ પટેલ, રસીકરણના દાતા ભગવાનભાઈ પટેલ સહિત અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરી કર્યું હતું. પ્રથમ દિવસે 225 જેટલા ધોરણ 5થી 12 સુધીના ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે, જેમાં દીકરા દીકરીઓને આઉટડોર વિવિધ સ્પર્ધાઓ જેવી કે રસ્સાખેંચ, કબડ્ડી, ખોખો, ધ્વજારોહણ, સતોડીઓ જેવી રમતો રમાડી હતી અને ઇનડોર રમતો રમાડી હતી. સાથે સાંસ્કૃતિક નાટક, ગીતો, ગરબાઓ વગેરે કાર્યક્રમ યોજાયા હતા. રાત્રે હનુમાન ચાલીસા અને રવિવારે સવારે ગામમાં પ્રભાત ફેરી, યોગ, ઝુંબા ડાન્સનું આયોજન કરાયું છે. રવિવારે ખાસ મહિલાઓને ગર્ભાશયના કેન્સરો તથા અટકાવવા 9 વર્ષથી 28 વર્ષ સુધીની બહેનોને સર્વાઇકલ કેન્સર રસીનો બીજો ડોઝ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 27 લેઉવા પાટીદાર સમાજ પ્રમુખ કાનજીભાઈ પટેલ, દાતાઓ એનપી પટેલ, ભગવાનભાઈ શંકરભાઈ પટેલ, પાટણ મિત્ર મંડળ, અડિયા મિત્ર મંડળ, ડોક્ટર અંબાલાલ પ્રાગભાઈ, ભગવાનદાસ પટેલ, સુરેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ સતીશભાઈ સાંકરા, રાજેશભાઈ દાણોજ, તમામ અગ્રણીઓ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમાજના તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.